અમારી પાસે ઘણા બધા લોકો વજન વધારાના બીમારીને લીધે આવતા હોય છે. ઘણા બધા પ્રશ્નો પણ આવતા હોય કે ભાઈ, કેવી રીતના વજન વધે ને શા માટે વજન વધી રહ્યો છે. ઘણા લોકો એમ વિચારતા હોય કે ભાઈ, વજન વધવાની બીમારી છે એ ખાવ ના સામાન્ય છે, નોર્મલ છે, પણ એવું નથી હોતું. એના કારણે ઘણી બધી તકલીફ થતી હોય છે. પણ આજે હું તમને કહી શકું, અમારી પાસે એક એવો કેસ છે, અમિતભાઈ વાળા છે આપણી પાસે, કે જેઓને વેટ વધી ગયો હતો, પણ કેવી રીતના રિઝલ્ટ આવ્યું એ પણ આપણે એમને પૂછ્યું કે ભાઈ, વજન ઘટાડવો એમ એ પણ મુમકિન છે, એ આપણે એમની પાસેથી જ પૂછ્યું. તો આપણી પાસે અમિતભાઈ છે. તો બરોબર, એટલે લગભગ તમારો વજન 100 કિલો હતો એમ તમે કહેતા, અને પછી લગભગ તમે દવાખાનાની ગોળીઓ અને કેપ્સ્યુલો બહુ લીધી હતી.
100 કિલો. હા, હું લગભગ 25 વર્ષથી દવા.
પણ 25 વર્ષથી દવા લ્યો છો અને પછી ટૂંકમાં વજન વધ્યો પછી તમને મજા નહીં આવતી હોય અને આમ ક્યાંય ગમે એ આપણને એમ થતું હોય ખાલી, પછી તમે એમ કહેતા હતા કે કમર દુખતી હતી એમ, એ વજન વધવાના કારણે.
મજાનો. કમર દુખવાનો પ્રોબ્લેમ, વજન
અને સ્વાભાવિક છે, વજન વધે એટલે ઘણી બધી બીમારીઓ આવે, પણ એની કરતાં આપણે વજન ઘટાડવા માટે આપણે કામ કરવું જોઈએ.
બીમાર. હા, શ્વાસ થોડોક શ્વાસ છે દમ, એટલે તોય હું રોડવે નાખતો હતો, બહુ મોટો પ્રોબ્લેમ નહોતો.
પણ થોડોક દમ શ્વાસની તકલીફ હતી. હા, બરોબર છે. પણ એ આ એક બહુ મોટો પ્રોબ્લેમ છે. હું તમને કહી શકું કે અમારી વચ્ચે આરોગ્ય જાગૃતિ અભિયાનમાં એક ન્યુટ્રિશન અવેરનેસ કેમ્પમાં સાહેબ આવ્યા અને પછી એમને કઈ રીતના રિઝલ્ટ આવ્યું, તો એમની પાસેથી આપણે જાણીએ કે એમણે કઈ કઈ વસ્તુ લીધી, કે જેમનાથી કઈ કઈ પ્રોડક્ટથી એમને ફાયદો થયો. તો અમિતભાઈ, તમે કઈ પ્રોડક્ટ લીધી જેનાથી તમને ફાયદો થયો?
આમાંથી આપણે ત્રણેય વસ્તુ.
આ ત્રણેય વસ્તુ, જેમ કે આ છે ગામા ઓરિજિનલ, જે હું તમને કહી શકું કે દુનિયાનું સૌથી સારામાં સારું અને મોટામાં મોટું એન્ટીઓક્સિડન્ટ જેને કહી શકાય ગામા ઓરિજિનલ છે, જેમનાથી એમને વેટ લોસમાં ફાયદો થયો છે.
હા.
મલ્ટીવિટામિન ટેબ્લેટ છે અને સૌથી બેસ્ટ જેને એક એન્ટીઓક્સિડન્ટ કહી શકાય સી બકતન, જે આની અંદર નાખેલું છે, એલોવેરા જ્યુસ. આ ત્રણ વસ્તુના ઉપયોગથી આજે હું તમને કહી શકું કે સરનો વેટ લોસ થયો છે. અને કહી શકાય કે કદાચ એવું થતું હોય, તમે પણ જો કંટાળી ગયા હોય અને તમને પણ એવું થતું હોય કે ભાઈ, મારું વેટ લોસ નથી થતું, તો તમે ખાસ આવી અને અહીંયા મુલાકાત કરી શકો છો. બની શકે કે ભાઈ, તમારી પણ દવાખાને જે કાંઈ ખોટે ખોટા ધક્કા થતા હોય, કંઈક ને એક તમે પરેશાન હોય, તો એનું સોલ્યુશન અહીંયા આવી શકે. ઓકે, નમસ્કાર.